વાત કરીએ વડોદરાની, તો વડોદરાના કરજણમાં હોસ્પિટલના કમ્પાઉન્ડર પર હુમલાની ઘટના બની છે. જ્યાં વડોદરાના કરજણમાં હોસ્પિટલના કમ્પાઉન્ડર પર હુમલાની ઘટના બની છે, ત્યારે હોસ્પિટલના કમ્પાઉન્ડર પર હુમલો કરી હુમલાખોર ફરાર થયો છે. જ્યાં મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે અસામાજિક તત્વો હથોડીથી માર મારી ફરાર થઈ ગયો, જ્યાં હુમલા પાછળનું કારણ અને રહસ્ય અકબંધ છે. તો મહત્વની ઘટના સામે આવી રહી છે કે જ્યાં વડોદરાથી વડોદરાના કરજણમાં ઘટના સામે આવી છે. હોસ્પિટલના કમ્પાઉન્ડર પર હુમલો કરવાની ઘટના સામે આવી છે, જ્યાં હોસ્પિટલના કમ્પાઉન્ડર પર હુમલો કરી હુમલાખોર ફરાર થઈ ગયો હતો. ત્યારે આખી સમગ્ર ઘટના છે છે એ સીસીટીવીમાં કેદ થઈ છે, જ્યાં અસામાજિક તત્વ હથોડીથી માર મારીને ફરાર થઈ ગયો છે. ત્યારે હુમલા પાછળનું જે કારણ અને રહસ્ય છે અકબંધ છે.
આ મારો છોકરો અહીંયા ગઈ નોકરી કરે છે સર કમ્પાઉન્ડરમાં. પાછળથી આવીને એક અજાણ્યાએ માથામાં હથોડી મારી દીધી. આ મારો છોકરો અહીંયા ગઈ નોકરી કરે છે સર કમ્પાઉન્ડરમાં. પાછળથી આવીને એક અજાણ્યાએ માથામાં હથોડી મારી દીધી.